રેન્જ વડા શ્રી વિરેન્દ્ર યાદવ સર અને અ, Arvalli S P ma'am Shefali Barwal ma'am અ, ની સૂચના હોય કે જે પણ વિદેશી દારૂ, દેશી દારૂની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય, હેરાફેરીની પ્રવૃત્તિ ચાલતી હોય, એ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું રહેવું. એ અ, અન્વયે ગઈકાલે અ, મેઘરજ પોલીસ દ્વારા ટોટલ બે ગાડીઓની બાતમી આધારે અ, એ લોકોએ પીછો કરેલો અને જેમાંથી બે ગાડી હતી એમાંથી એક ગાડી પકડી અને અ, એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. લગભગ બે લાખ દસ હજાર અ, જેટલો પ્રોહી મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો છે. જે બીજી ગાડી હતી એ ભાગીને આગળ નીકળી જતા અ, એ અ, ટાઉન બાજુ, મોડાસા ટાઉન બાજુ આવી અને સાયરા રોડ ઉપર અ, જતી હતી, જેમાં અ, એક પેરોલની ગાડી હતી અને સાથે સાથે જે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન છે એની હદ લાગે છે, તો એને પણ જાણ કરવામાં આવી અને એ એ લોકોની ટીમ પહોંચે એ પહેલાં જ જે બીજી ગાડીમાં અ, અમારો અંદાજ છે કે થોડો મુદ્દામાલ હશે, જે એ લોકોએ રસ્તામાં નાખી અને અ, સાયરાથી એ લોકો પરત, અમારો અંદાજ છે કે રાજસ્થાન બાજુ જતા રહેલા છે. જે અ, એ ગાડી છે જે નાસી ગયેલ છે એની તપાસ હાલમાં ચાલુ છે અને જે મુદ્દામાલ મળેલો છે પ્રોહી, એના આધારે પણ મોડાસા રૂરલ દ્વારા અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે.